એક જ વરસાદની અંદર એટલે કે 2 દિવસની અંદર વરસી જાય તો ત્યાં સ્થિતિ કેવી થાય એ સમજી શકાય છે. હવે 20 દિવસ પાણી જ્યાં ભરાયેલું રહે એ પાક નિષ્ફળ જ જાય, એમાં કંઈ થાય નહીં. હવે 25 દિવસે જો સરકાર સર્વે કરવા જાય ત્યાં તો બીજો પાક છે ને એ ઉગીને પાછો ગોઠણ ગોઠણ સામે થઈ ગયો હોય.
હમ
એટલે મારે કાગળ લખવો પડ્યો કે આ ઢીલી નીતિથી આ સર્વે ન થાય અને તાત્કાલિક સર્વે કરવામાં આવે. તમે 5 દિવસ પછી કોઈ ખેતરમાં જાઓ, 10 દિવસ પછી કોઈ ખેતરમાં જાઓ અને ત્યાં પાણી ભરાયેલું છે અને સરકાર એમ કહે કે પાણી ઉતરે પછી સર્વે કરશું.
યસ.
અરે ડોહા, 10 દિવસથી પાણી ભર્યું છે, હવે એમાં કઈ હોય સર્વે કરવા જેવું જ કઈ ના હોય, આખે આખું 100% નુકસાનીમાં જ ગણવાનું હોય.
નમસ્કાર. આજે આપણી સાથે ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા જોડાઈ ગયા છે. પાલભાઈ, સ્વાગત છે આપનું સિટી ન્યૂઝમાં. પાલભાઈ, જે થોડા દિવસ પહેલા જે વરસાદ પડ્યો છે અને ત્યારબાદ આપે જે સરકારશ્રીને પત્ર લખ્યો છે એ બાબતે આજે આપની સાથે વાતચીત કરવી છે. તો ખેડૂતોને નુકસાની મુદ્દે આપે જે સરકારશ્રીને પત્ર લખ્યો છે, શું છે સમગ્ર વિગત?
દર્શિતભાઈ, પહેલી વસ્તુ તો એ છે કે સામાન્ય રીતે વરસાદ થાય અને એના બીજા કે ત્રીજા દિવસે વરાપ થાય એટલે ખેડૂતો વાવણી ચાલુ કરી દેતા હોય છે. ખેડૂતો રાહ ના જોઈ, કારણ કે વાવણીમાં એક નિયમ છે કે બપોર પહેલાની વાવણી થયેલી હોય એ અને બપોર પછીની વાવણી થાય ને એમાં એ છેલ્લે સુધી, એટલે કે જ્યારે કાપણી કરો ને ત્યારે તમને એમાં ફરક દેખાય. એટલે આ જે સરકારે માની લ્યો કે પોરબંદર, દ્વારકા અને ખાસ જુનાગઢ, રાજકોટના જેતપુર, ઉપલેટા, ધોરાજીની અંદર જે વરસાદ નહીં પણ અતિવૃષ્ટિ થઈ છે. દ્વારકાની અંદર તો 237% વરસાદ સરકારના ચોપડે નોંધાયો છે. એટલે તમે સમજો ને કે એક વરસાદની અંદર 2 સિઝનના વરસાદ થયા.
હમ
આખે આખો 2 મોહમનો વરસાદ, 2 વર્ષનો વરસાદ એક જ વરસાદની અંદર એટલે કે 2 દિવસની અંદર વરસી જાય તો ત્યાં સ્થિતિ કેવી થાય એ સમજી શકાય છે.
હમ
હવે આ વરસાદ પછી જ્યારે પાણી ઉતરવાનું ચાલુ થાય એટલે ખેડૂતો છે એ એકાદો દિવસ કે 2 દિવસ રાહ જોઈ, ત્યાર પછી એ રાહ ના જોઈ.
હમ
અને અહીંયા જે પરિસ્થિતિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ અને એમાં ખાસ કરીને ઘેડ, બરાબર છે, આ વિસ્તારમાં પહેલી તારીખથી સતત વરસાદ છેક 24 તારીખ સુધી વરસતો રહ્યો. જે નીચાણવાળા ખેતરો છે એ ખેતરોની અંદર પાણી ભરાયેલા રહ્યા, એટલે લગભગ 20-22 દિવસ પાણી ભરાયેલા રહ્યા.
બરોબર. હમ
હવે 20 દિવસ પાણી જ્યાં ભરાયેલું રહે એ પાક નિષ્ફળ જ જાય, એમાં કંઈ થાય નહીં. નંબર 1. નંબર 2, આ અતિ ભારે વરસાદ થવાના કારણે પોરબંદર, દ્વારકા, જુનાગઢની અંદર ખેડૂતોના ખેતરો છે એ નદી થઈ ગયા, નદી ખેડૂતોના ખેતરોમાં વહેતી થઈ ગઈ. ને એમાં ખાસ હું ઘેડનો ઉલ્લેખ અલગથી સ્પેશિયલ એટલા માટે કરું છું કે જે જુનાગઢ જિલ્લાનો અને પોરબંદર જિલ્લાનો એક તાલુકો, જુનાગઢના 4 તાલુકા, આ ટોટલ જે વિસ્તાર છે એ લગભગ 70-80 ગામોનો આખો વિસ્તાર છે અને એની અંદર તમે કલ્પના ના કરી શકો એવું ખેડૂતોને નુકસાન ગયું છે.
ઓકે.
ત્યારે 24 તારીખે વરસાદ બંધ થાય છે, 29 તારીખે જુનાગઢના ઘેડ વિસ્તારના અમે ખેડૂતો લગભગ 5-6 હજાર ખેડૂતો કલેક્ટરને આવેદન આપવા જઈએ છીએ અને ત્યાર પછી 29 તારીખે સર્વે માટેના આદેશો થાય છે.
હમ.
આ આદેશોની અંદર ખેડૂતો પાસેથી અરજી લેવાની, ખેડૂતોએ ફોટા આપવાના, આવી બધી જ વિગતો સાથેનો જે આદેશ થયો.
ઓકે.
એટલે સામાન્ય રીતે પહેલા તો 5 દિવસ સર્વે ના કર્યું, રાહ જોઈ, પછી 5 દિવસની મુદત આપતો એક આદેશ કર્યો, એટલે 10 દિવસ તો તમારા નીકળી ગયા.
હમ.
જ્યાં ખેડૂત એક ટક મોડું ના કરતો હોય ત્યાં 10 દિવસ તો તમે એમનેમ ખાલી કોઈ કારણો વગર કાઢી નાખ્યા.
યસ. હમ.
અને 10 દિવસ પછી તમે જ્યારે સર્વે કરવા જાઓ ત્યારે તમે આખા ગામની અંદર જ્યારે નુકસાન હોય તો બધાયનું સર્વે કરો તો લગભગ 10, 12, 15 દિવસ નીકળી જાય, એટલે 15 દિવસ બીજા, એટલે ટોટલ 25 દિવસ થાય.
બરોબર. હમ. નીકળી જાય.
હવે 25 દિવસે જો સરકાર સર્વે કરવા જાય ત્યાં તો બીજો પાક છે ને એ ઉગીને પાછો ગોઠણ ગોઠણ સામે થઈ ગયો હોય, બરાબર છે.
હમ.
એટલે મારે કાગળ લખવો પડ્યો કે આ ઢીલી નીતિથી આ સર્વે ન થાય અને તાત્કાલિક સર્વે કરવામાં આવે. જી દર્શિતભાઈ.
જી, તો પાલભાઈ, એમાં તમારું શું માનવું છે કે જે સર્વેની જે કામગીરી છે એ સરકારે ખરેખર ક્યારથી શરૂ કરી દેવી જોઈતી હતી?
ઈરાદો શુદ્ધ હોય, દાનત ચોખ્ખી હોય, ખેડૂતોની મદદ કરવા માંગતા હોય, ખેડૂતોને થયેલા નુકસાન બદલ વળતર આપવા માંગતા હોય તો બહુ સ્પષ્ટ, બહુ સ્પષ્ટ છે. માની લઈએ દ્વારકા, જુનાગઢ, પોરબંદર 3 જિલ્લા અને રાજકોટના 2 કે 3 તાલુકા, આના સિવાય સૌરાષ્ટ્રમાં ક્યાંય નુકસાની વધારે હોય એવું છે નહીં. તો સરકારે જ્યારથી વરાપ નીકળે ત્યારથી બીજા જિલ્લાના ગ્રામ સેવકો, તલાટી મંત્રીઓ બધાયને આ જિલ્લામાં ટ્રાન્સફર કરી અને કામે લગાડી દેવા જોઈએ.
બરોબર. હમ. હમ.
અને જે તારીખે એટલે કે 29 તારીખે સર્વેનો આદેશ છૂટ્યો ને એ તારીખે તો સર્વે પૂર્ણ થયેલો જાહેર કરવો જોઈએ. અને જ્યાં પાણી ભરાયેલું છે,
હમ.
ત્યાં સર્વે કરવાની જરૂર જ નથી. તમે 5 દિવસ પછી કોઈ ખેતરમાં જાઓ, 10 દિવસ પછી કોઈ ખેતરમાં જાઓ અને ત્યાં પાણી ભરાયેલું છે અને સરકાર એમ કહે કે પાણી ઉતરે પછી સર્વે કરશું, અરે ડોહા 10 દિવસથી પાણી ભર્યું છે, આગળના 20 દિવસ ગયા એ તો અલગ છે, પણ તમે સર્વેનો આદેશ કર્યા પછી એ 10 દિવસથી પાણી ભર્યું છે, હવે એમાં કઈ હોય સર્વે કરવા જેવું જ કઈ ના હોય, આખે આખું 100% નુકસાનીમાં જ ગણવાનું હોય.
યસ. હમ. હા.
પણ આ પદ્ધતિ નથી થતી એટલે સરકાર ઉપર ક્યાંક ને ક્યાંક શંકા ઉપજે છે.
બરોબર. હમ.
બીજું, સરકારના અગાઉના અનુભવો છે દર્શિતભાઈ, માર્ચ 2023, માર્ચ 2022 થી આજની તારીખ સુધીમાં અલગ અલગ 2 અતિવૃષ્ટિ, અને 5 કમોસમી વરસાદ, આમ ટોટલ 7 ઘટનાઓમાં સરકારે સર્વે કરાવડાવ્યો.
જી.
જોયા જેવું એ છે કે સર્વે કરવા માટેની સરકારે પ્રેસ કોન્ફરન્સ કરી, સર્વેનો આદેશ કર્યો ત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી, સર્વે પૂરો થયો ત્યારે સરકારે પ્રેસ કોન્ફરન્સ કરી, પણ અત્યાર સુધીની આ 7 ઘટનામાં સર્વેના ખેડૂતોને વળતર મળ્યું એવી કોઈ કરતા કોઈ પ્રેસ કોન્ફરન્સ થઈ નથી.
બરોબર.
એટલે આના ઉપરથી સ્પષ્ટ થાય છે કે સરકારની દાનત છે એ કોઈ પણ રીતે દિવસો પસાર કરી અને ખેડૂતો વાવણી કરી જાય એટલે કેવા થાય કે ભાઈ તમારા ખેતરમાં નુકસાની નથી, આમ કરીને આગળ આગળ ધપાવવા વાળી નીતિ સરકારની ક્યાંક ને ક્યાંક દેખાય છે. એટલે મને અત્યારના સમયમાં સરકારી કામગીરી છે ને, આ ગોકળગાય ગતિએ આપણે શબ્દ હતો, પણ હવે અમે નવો શબ્દ ખેડૂતોએ ચાલુ કર્યો છે, સરકારી ગતિએ કામગીરી થઈ છે.
સરકારી ગતિ,
સરકારી ગતિએ,
સરકારી ગતિ એટલે ગોકળગાયથી પણ ધીમી, એવું તમારું કહેવાનું છે.
જી જી જી, ગોકળગાય ગતિની વ્યાખ્યા હવે બદલાઈ ગઈ છે, હવે સરકારી ગતિએ એમ.
પાલભાઈ, જે વરસાદ પડ્યો છે એ સમગ્ર જુનાગઢ અને ઘેડ પંથકમાં સાર્વત્રિક વરસાદ થયેલો છે, બરોબર? તો જો સાર્વત્રિક વરસાદ થયેલો હોય તો ત્યાંના દરેક ખેડૂતોને આ બાબતે આવરી લેવા જોઈએ કે નહીં? અને બીજું કે જો વરસાદ બધે થયો છે અને દરેક ખેડૂતોનો આમાં જો સમાવેશ થઈ શકતો હોય તો ખેડૂતોએ અરજી શા માટે કરવાની? આ બાબતે આપનું શું સ્ટેન્ડ?
દર્શિતભાઈ, એટલા માટે જ મેં સવાલ પણ એ જ ઉઠાવ્યો છે. મેં જે પત્ર લખ્યો છે મુખ્યમંત્રી શ્રીને, બરાબર છે, આ સરકારનો તગલગી નિર્ણય છે. તગલગી નિર્ણય આને કહેવાય કે જે ખેડૂતો એક ગામ છે એમાં 80% ખેડૂતોને તકલીફ છે, તો એ 80% ખેડૂતો પેલા તો અરજીનું ફોર્મ ક્યાંકથી શોધે, એ ફોર્મની ઝેરોક્સ કરાવડાવે, એ ઝેરોક્સ કરાવ્યા પછી ફોર્મ કોક પાસે ભરાવડાવે.
બરોબર. હમ
હવે જ્યારે ફોર્મ ભરશે ત્યારે એને સૂચના પણ આપવામાં આવી છે કે તમારે ખેડૂત તમારા પાકમાં જે નુકસાન થયું છે એ ખેતરનો ફોટો તમારે હારે જોડવાનો છે, એમાં અક્ષાંશ ને રેખાંશ દર્શાવતા હોવા જોઈએ, લોકેશન દર્શાવતું હોવું જોઈએ.
હમ હમ
એટલે આ જે આખી આખી પ્રક્રિયા છે, આ પ્રક્રિયા કરવાના બદલે સરકારે પોતે જે એસડીઆરએફ મુજબ અત્યારે સરકાર જે સર્વે કરે છે, કારણ કે ગુજરાતમાં બીજી કોઈ યોજના અમલમાં છે નહીં, એટલે અમે માંગ કરી છે કે એસડીઆરએફ મુજબ વળતર નથી જોતું, સર્વે તમે ભલે જે પદ્ધતિથી કરવું એ પદ્ધતિથી કરો, અમને સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, બરાબર છે.
હમ હમ હમ
પણ એ સ્પેશિયલ પેકેજ માટે હું એવું માનું છું કે સરકારે નુકસાનીની આકારણી તો કરવી જ પડે કે કેટલા વિસ્તારમાં નુકસાન છે, ટોટલ કેટલા ખેડૂતોને નુકસાન છે, એમાંથી કેટલું જમીન ધોવાણનું નુકસાન છે, કેટલું પાક નુકસાનીનું, આ સર્વે કરવું પડે.
હમ
પણ આ સર્વે કરવાની પદ્ધતિ સામે સવાલ છે કે જે કામગીરી સરકાર અને સિસ્ટમે કરવાની છે એ કામગીરી ખેડૂતો પાસે કરાવવામાં આવે છે, ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે, ખેડૂતો પાસેથી ડિજિટલ ફોટા મંગાવવામાં આવે છે.
હમ ઓકે. હમ
હવે આજની તારીખમાં ગુજરાતમાં કેટલા એવા ખેડૂતો છે કે જે સાદા ફોન વાપરે છે?
હમ
અથવા તો કેટલાક ખેડૂતો સ્માર્ટફોન વાપરે છે, તો હું ગેરંટીથી કહું છું 80% ખેડૂતોને, મને નથી આવડતું લોકેશન સાથે ફોટો લેવાનું, બરાબર છે, અક્ષાંશ રેખાંશ સાથેનો ફોટો લેવાનું મને નથી આવડતું, તો ખેડૂતોને ક્યાંથી આવડતું એક અક્ષાંશ રેખાંશ સાથેનો ફોટો લે?
બરોબર. હમ હમ હમ
અને જે પરિપત્ર છે, પરિપત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે દર્શિતભાઈ કે સર્વે સમયે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અક્ષાંશ રેખાંશ સાથેના કરવી, એવું આ કોણે કરવાનું છે?
હમ હમ હમ
તો કે જે સર્વેની ટીમ છે એણે કરવાનું છે. તો એ સર્વેની ટીમે કરવાની જગ્યાએ ખેડૂતો ઉપર થોપી દેવામાં આવે છે, એટલે ખેડૂતો આવા ફોટા લઈ ના શકે અથવા તો એના માટે હેરાન થાય, દોડાદોડ કરે અને ખેડૂતો બીજું કંઈ કામ ના કરી શકે.
હમ
ખરેખર કામ જે સિસ્ટમે કરવાનું છે, સરકારે કરવાનું છે, એ કામ ખેડૂતો પાસેથી જબરજસ્તી કરાવવામાં આવે છે.
હમ બરોબર. એક અંતિમ સવાલ કે કુલ કેટલું નુકસાન થયું હશે પાલભાઈ, અને આના માટે કેટલું બજેટ જરૂરી છે? શું આપનું માનવું છે આમાં?
દર્શિતભાઈ, હું તમારા અંતિમ સવાલનો જવાબ આપું એની પહેલા મારે એક જુનાગઢ જિલ્લાના વહીવટી તંત્ર ઉપર એક મારો સવાલ મેં મુખ્યમંત્રીને પણ લખીને આપ્યો છે અને હું ઈચ્છું છું કે આપના માધ્યમથી જુનાગઢ કલેક્ટર સુધી પણ આ વાત પહોંચે અને રાજ્યના મુખ્યમંત્રી સુધી પણ આ વાત પહોંચે.
હમ જી બિલકુલ.
એટલા માટે આ જરૂરી છે કે અમે જુનાગઢ કલેક્ટર કચેરીએ 29 તારીખે 6-7 હજાર ખેડૂતો ગયા.
હમ હમ
જ્યારે 6-7 હજાર ખેડૂતો જાય ત્યારે 5 પ્રતિનિધિઓને કલેક્ટર આવવાનું કહે, આ યોગ્ય બાબત નહોતી.
હમ
એટલે અમે એવું કહ્યું કે ભાઈ, યા તો કલેક્ટર નીચે આવે અથવા તો ડેપ્યુટી કલેક્ટર નીચે આવે અથવા તો આરએસી એટલે કે અધિક કલેક્ટર નીચે આવી અને આવેદન પત્ર લઈ જાય, કારણ કે 68 ગામોના ખેડૂતો હતા અને ઓછામાં ઓછા 6-7 હજાર ખેડૂતો હતા.
બરોબર. હમ હમ હમ
2.5 કલાક સુધી જુનાગઢ કલેક્ટર શ્રીએ ન તો અધિક કલેક્ટરને મોકલા, ન તો આરએસી ને મોકલા, ન ખુદ આવ્યા. 2.5 કલાક પછી અમને એવું લાગ્યું કે આ જનતાના જે સેવકો છે એને ક્યાંક ને ક્યાંક બોસિઝમ આવી ગયું છે, ક્યાંક ને ક્યાંક એને પોતાના હોદ્દાનો પાવર છે અને એ પાવરમાં ભૂલી જાય છે કે જનતા માલિક છે, જનતાના ટેક્સના પગારથી અમે અહીંયા નોકરી કરીએ છીએ અને નોકરી કરતું હોય એ નોકર કે સેવક જ કહેવાય.
હમ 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 હમ
આ એ ભૂલી ગયા હશે કદાચ. એટલે અમારે 2.5 કલાક પછી ડેપ્યુટી સોરી ડીવાયએસપી ના માધ્યમથી કલેક્ટરશ્રીને સંદેશો આપવો પડ્યો કે અમે છેલ્લી 2.5 કલાકથી તમારી રાહ જોઈએ છીએ, વરસતા વરસાદમાં
હમ રાહ જોઈ. બરોબર. હમ
ગારામાં કાયદેસર અમે ગારામાં બેઠા છીએ, ખેડૂતો અમે ગારામાં બેઠા છીએ, વરસતા વરસાદમાં બેઠા છીએ, તો આપ અથવા તો ડેપ્યુટી કલેક્ટર અથવા તો અધિક કલેક્ટર કોઈ પણ નીચે આવી અને આવેદનપત્ર લઈ જાવ.
બરોબર. હમ હમ
જો તમે આવતી 10 મિનિટમાં અમારું આવેદનપત્ર નહીં લેવા આવો તો, આ ક્યારે કહ્યું? 2.5 કલાક પછી 10 મિનિટમાં આવેદનપત્ર લેવા નહીં આવો તો અમે માલિક છીએ, જનતા માલિક છે.
હમ
આ અમે મીડિયાના માધ્યમથી કહેશું કે અમારા સેવકોને ક્યાંક અહમ આવી ગયો છે, ઈગો આવી ગયો છે ને એ અહમ અને ઈગાના કારણે 8 પગથિયા નીચે ઉતરી અને અમારું આવેદન લેવા કે અમારી રજૂઆત સાંભળવા આવતા નથી.
હમ
એટલે અમે માલિકો અમારા સેવકોની સામે અન્નજળનો ત્યાગ કરીશું અને આ કરતા પહેલા અમે મીડિયામાં બાઇટ આપીને આ શબ્દો સાથે અન્નજળ ત્યાગ કરવાનો નિર્ણય કરશું.
હમ હમ
એટલે આ જે ઘટના બની એમાં જુનાગઢ કલેક્ટરને ક્યાંક ને ક્યાંક અહમ ને ઈગો ઘવાયો એવું મને લાગે છે અને એના કારણે ખેડૂતો હારે બદલો લેવા માટે એને આ આખી આખી પ્રક્રિયા ધીમી ગતિએ ચાલુ કરી હોય એવી મને શંકા છે.
હમ
પણ હું એવું માનું છું કે આઈએએસ લેવલના અધિકારી જે હોય એ ખેડૂતો હારે ક્યારેય આવો બદલો ન લે.
હમ
એને ઉપરથી ત્યારે 2.5 કલાક મોડું આવેદન લેવું એ એના આકાઓ જે ગાંધીનગર બેઠા છે એનો આદેશ હશે અને એ આદેશનું એને કદાચ ફોલો કરવું પડ્યું હશે એટલે એ મોડા આવ્યા હશે.
હમ ઓકે. હમ
બાકી આઈએએસ અધિકારી ક્યારેય આવું ન વિચારી શકે કે ન કલ્પી શકે, આવું વિચાર હું સમજુ છું. પણ તેમ છતાંય જો એણે કદાચ આ ઈગામાં નિર્ણય કર્યો હોય, એના અહમમાં આ નિર્ણય કર્યો હોય ખેડૂતો હારે બદલો લેવાનો, તો એ નિર્ણય ખોટો છે અને આપણા આઈએએસ અધિકારી આવા ન હોય.
હમ
હવે તમારો જે છેલ્લો સવાલ છે કે કેટલું નુકસાન થયું હશે, એટલે ગુજરાતમાં અમે ખાસ કરીને દ્વારકા, જુનાગઢ, પોરબંદર અને ઘેડ વિસ્તારમાં ટોટલ જે નુકસાન છે એ મારી દ્રષ્ટિએ ઓછામાં ઓછું 1 લાખ કરોડનું નુકસાન છે. તો 1 લાખ કરોડના નુકસાનમાં ઘેડના મેં કહ્યું એવી રીતે 60થી 70 ગામોની અંદર ઓછામાં ઓછું 60થી 70 હજાર કરોડનું નુકસાન છે ને બાકી જુનાગઢ જિલ્લો, રાજકોટના 2 તાલુકા ધોરાજી, ઉપલેટા, પોરબંદર અને દ્વારકા જિલ્લાની અંદર ઓછામાં ઓછું 1 લાખ કરોડના નુકસાન સામે સરકાર બધું જ નુકસાન ન જ આપી શકે, આપણે સમજી શકીએ છીએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે સરકારે ઓછામાં ઓછું 10% એનું વળતર આપે, ખેડૂતોને સહાય કરે, તો એ ઓછામાં ઓછું 10,000 કરોડનું પેકેજ, સ્પેશિયલ પેકેજ રાજ્ય સરકારે જાહેર કરવું જોઈએ એવી અમારી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે.
પાલભાઈ, આપે આપનો કિંમતી સમય કાઢી અને અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.